હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર જોઈએ તો વિદેશ વાયદાની અંદર લગાતાર બે દિવસથી તેજીની ચાલ જોવા મળે છે. એ પાછળ છે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડી સહિત રાજ્યોની અંદર છે સુધારાની ચાલ અને તેજીનો માહોલ છે આપણે જોવા મળ્યો છે અને ગાંસડીમાં સારો એવો વધારો છે આપણી ધારણા મુજબ થતો જોવા મળ્યો છે. અને જોઈએ તો વૈશ્વિક બજારની અંદર છે પણ માહોલ છે તેજીનો જોવા મળ્યો છે. એકંદરે કપાસ કોટનની વાત કરીએ તો કપાસના ભાવની પહેલા આપણે ચર્ચા કરી લઈએ. કાલના ભાગમાં આપણે ખેડૂતોને કોમેન્ટ કરવાનું કહ્યું હતું અને ભાવ છે તમારા વિસ્તારોમાં છે કેવા જોવા મળે છે, ખાસ બધા આપણી ખેડૂત ફેમિલીને છે વધારે પડતું છે જાણવા મળે અને અમને પણ તમારા વિસ્તારોના અંદાજ આવે એ માટે ઘણા બધા વિસ્તારોમાં ચૌદસો પચાસ રૂપિયાથી પંદરસો રૂપિયા સુધીના ભાવની અંદર સુધારો જોવા મળ્યો. પાછલા દસ પંદર દિવસની અંદર પચાસ રૂપિયાનો સુધારો જોવા મળે છે, તો અમુક વિસ્તારોમાં પંદરસો રૂપિયાથી વધી અને ભાવ છે પંદરસો સિત્તેર એંશી રૂપિયા સુધી જોવા મળ્યા છે, જેમાં સિત્તેર એંશી રૂપિયાનો એ વિસ્તારોમાં સુધારો જોવા મળે છે. તો અમુક વિસ્તારોમાંથી કોમેન્ટ સોળસો પચીસ રૂપિયાનું વેચાણ છે કરેલ છે એવી પણ કોમેન્ટ છે. અને એ પ્રમાણે જોઈએ તો અમુક વિસ્તારોમાં એ એકસો ને પચીસ રૂપિયાનો સીધો છે પંદર દિવસની અંદર સુધારો દર્શાવે છે. પણ અમે સોળસો પચીસ રૂપિયા સુધી બજાર ગામડે ન આપે વેપારીઓ એવું નથી માનતા, પણ સોળસો રૂપિયા સુધી તો આ બજારમાં જે તેજી જોવા મળે છે અને વિદેશ વાયદાની સાથે હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો, કપાસિયા બજાર અને ખોળની બજાર મજબૂત છે, એની સાથે છે ભાવમાં સોળસો રૂપિયા છે ખેડૂતોને સારી સુપર ક્વોલિટીમાં આપવા જોઈએ વેપારીઓ. હજી અમુક વિસ્તારોમાં પંદરસો રૂપિયા પણ નથી આપતા, એટલે એ વિસ્તારનું એસોસિએશન કેવું છે, ક્યાંના કેવા દલાલો હશે ત્યાં અને કેવા બ્રોકરોની ખરીદી હશે, ખાસ કરીને એવા વિસ્તારોની અંદર જ્યાં સોળસો રૂપિયા નથી આપતા અથવા તો પંદરસોના બદલે પંદરસોની નીચે છે ભાવ આપીને સારી સુપર ક્વોલિટી ખરીદી રહ્યા છે. એટલા માટે ખાસ તો બજારની સાથે સાથે જે પણ વિસ્તારમાં ભાવ ચાલી રહ્યા છે, અમુક વિસ્તારોમાં બજાર કરતાં પણ છે મજબૂત સ્થિતિમાં છે ભાવ છે આપણે જોવા મળે છે, પણ આપણે સોળસો ઉપર અત્યારે હાલ છે વેપારીઓ ખરીદી કરી શકે એવા માહોલની અંદર બધું જ જ્યારે તેજીમાં જોવા મળતું હોય ત્યારે ખાસ જાન્યુઆરી મહિના દરમિયાન છે સોળસોથી સોળસો પચાસ સુધીની છે સફર છે આ મહિના દરમિયાન થવી જોઈએ એવી અમારી સંભાવનાઓ છે અને એ પ્રમાણે બજાર ચાલતું આપણે જોવા પણ મળે છે. પણ અમુક વિસ્તારોમાં જે તેજી છે રૂકાવટનું કામ કરી રહી છે એ વિસ્તારોની અંદર ખાસ માહિતી છે પૂરેપૂરી અમે ડિટેલ સાથે છે આગળના ભાગોમાં રજૂ કરીશું કે જેની અંદર કારણો અને તારણો શું વિશ્લેષણ છે એમાં જોવા મળે છે, એ ખાસ મુદ્દો સમજવા જેવો છે. અને આપણે હવે ચર્ચા કરીએ આજના કપાસ બજારની વાત કરીએ તો બી ગ્રેડ નબળી ક્વોલિટીથી શરૂઆત કરીએ તો ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પચીસ રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળતા હતા. એવી રીતના સારી ક્વોલિટી મધ્યમથી સારી ક્વોલિટીમાં ભાવ છે તેરસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો વીસ રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળતા હતા. સારીથી સુપર ક્વોલિટીમાં જોઈએ તો ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈને બજાર છે પંદરસો વીસ ત્રીસ રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. Super A one extra four G five G ક્વોલિટીની અંદર છે ભાવ છે પંદરસો ત્રીસ રૂપિયાથી લઈ અને સોળસો ત્રીસ રૂપિયા સુધી ગુજરાત રાજ્યભરની અંદર આજે ભાવ જોવા મળ્યા છે. અને જોઈએ તો સોળસો પચીસ રૂપિયાની તો આજે માગણી અથવા તો વેચાણ કરેલી કોમેન્ટ પણ ખેડૂતોની ગામડેથી આવેલી હતી, એટલે ત્યાં સોળસો પચીસ રૂપિયા સુધીના ઊંચા ભાવ છે કાલના ભાગમાં જે અમે રજૂ કરેલો હતો એમાં કોમેન્ટ પણ આવેલી હતી કે વેચાણ સોળસો પચીસમાં કરેલું છે, એટલે એ પણ ઘણા સારા ભાવ છે ગામડે કહી શકીએ, પણ એકંદરે વધારે બજાર સોળસો આજુબાજુ ગામડેથી વેચવાલી જોવા મળે છે ને એ પ્રમાણે ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં સોળસો સુધી બજાર આપવામાં આવે છે, તો ઘણા વિસ્તારોની અંદર આગળ તમને સમજાવ્યું એમ ગામડામાં હજી પણ પંદરસો રૂપિયા કરવા મુશ્કેલ છે. પણ નવેમ્બર મહિનાની અંદર છે અમે મંદીની અંદર કહ્યું એવી રીતના સારી સુપર ક્વોલિટીમાં બજાર મજબૂત અને તેજી સાથેનું વલણ છે દર્શાવતી ધીમે ધીમે સુધારા તરફ જોવા મળે છે અને તેજી છે લગાતાર છે આપણે ધીમા સંકેતોમાં એટલે કે ધીમા વેગે જોવા મળે છે અને એ પ્રમાણે તમને આગળના ભાગોમાં પણ કહ્યું છે કે બજારમાં જેટલી ધીમી રેન્જમાં તેજી જોવા મળે છે એ ટકેલી અને મજબૂત રહેશે, એમાં એકાએક સો રૂપિયાનો કડાકો નહીં બોલે અથવા તો મંદી નહીં આવી શકે એમાં. અને રહી વાત બ્રાઝિલની, તો ઘણા બધા ખેડૂત મિત્રોને પણ જવાબ મળી જાય. બ્રાઝિલમાં કદાચ મંદી થઈ જાય અથવા તો ગમે એટલી તેજી થઈ જાય, ભારતને એનો કોઈ તેજી મંદીનો અસર છે જોવા નહીં મળે, અથવા તો બજારમાં છે ખોટી ચર્ચાઓ તમને જોવા મળતી હોય, બ્રાઝિલમાં કાળ પડી જવો અથવા તો બ્રાઝિલમાં કાંઈ પણ થઈ જવું, તો એના લીધે ભારતને કોઈ અસર નથી થવાની. ભારત પોતે સક્ષમ પોતાના ઉત્પાદન સામે વપરાશમાં છે, એટલા માટે કોઈ ભારતની એવી મોટી ઇફેક્ટ છે બ્રાઝિલની ક્યારેય થશે નહીં. માત્ર અગિયાર ટકા ડ્યુટી હટાવેલી હતી એટલા માટે બ્રાઝિલમાંથી છે સસ્તા ભાવની ગાંસડી ખરીદાઈ હતી. બાકી કોઈ બ્રાઝિલના બેન્ચમાર્ક વાયદાની અંદર કોઈ મહત્વ નથી અથવા તો બ્રાઝિલનો વાયદો છે એ કોઈ ભારતીય વાયદાને ઇફેક્ટ કરતો નથી. ભારતની તેજી મંદી છે માત્ર અમેરિકન વિદેશ વાયદા Ice futures કોટનની અંદર છે એ પણ ત્રીસ ટકા છે. હરેક સિઝનની અંદર તેજી મંદીમાં અસર કરતું પરિબળ અમને જોવા મળ્યું છે અને સિત્તેર ટકા ભારત સ્થાનિક વપરાશ અને સ્થાનિક માગ ઉપર છે વધારે પડતો આધાર રાખતી ભારતીય ગાંસડી છે. કારણ કે અમેરિકન ચોસઠ સેન્ટે જ્યારે ગાંસડી ચાલતી હોય ત્યાં ભારતીય ગાંસડી છે પંચોતેર સેન્ટે પણ ચાલી શકે છે. ભારતીય ગાંસડી છે અગિયાર સેન્ટ તેજીમાં પણ છે, વિદેશ વાયદા કરતા અમેરિકન કોટન કરતા છે મોંઘી પણ રહી શકે છે. એટલે ભારતીય ગાંસડીને માત્ર ભારતની આયાત ડ્યુટીનું જે લગાવેલું શુલ્ક જ કાયમી કાફી રહેશે. એટલા માટે અમે વારંવાર ન્યૂઝ મીડિયા મંચમાં કાંઈ પણ માહિતી તમે સમાચારો લઈને આવ્યા હો તો તમે ચિંતામાં ન જઈ શકો, એ માટે વારંવાર ભાગની અંદર છે અમે સ્પષ્ટતા અને કન્ફ્યુઝન તમારું દૂર કરતા હોઈએ છીએ. હવે થોડી દેશની માહિતી લઈએ તો દેશની અંદર જોઈએ તો નોર્થ ઝોનમાં દસથી વીસ રૂપિયાનો પ્રતિ મણે સુધારો છે જોવા મળ્યો છે. કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશની અંદર છે સ્થિરતા જોવા મળી છે દેશમાં. ગુજરાતની અંદર આવકનું પ્રમાણ જોઈએ તો એક લાખ પચાસ હજાર મણની આજુબાજુ છે આપણને પર ડે હવે જોવા મળી રહ્યું છે. ગામડેથી અને માર્કેટિંગ યાર્ડોમાંથી વેચવાલી છે જોવા મળે છે પર ડે. એ પ્રમાણે છે ત્રીસથી પાંત્રીસ હજાર ગાંસડી છે આજે બાંધવામાં આવી છે ગુજરાતમાંથી. અને જોઈએ કુલ રાજ્યોને મેળવીને દેશની અંદર બે લાખ અને ત્રીસ હજાર ગાંસડી છે આજમાં એકસો સિત્તેર કિલોવાળી છે ગાંસડી બાંધવામાં આવી છે. એનસીડીએક્સ કપાસના વાયદા ઉપર જોઈએ તો બે દિવસથી સુધારા સાથે છે પંદરસો ને ત્રાણું રૂપિયાના ઊંચા ભાવ છે જોવા મળ્યા છે, જે સોળસો નજીક પહોંચતું જોવા મળે છે. દેશમાં કોટન યાર્નની ચર્ચા કરીએ તો યાર્ન બજારમાં આજે સ્થિરતા જોવા મળે છે. Tamil Nadu cotton yarn forty six કાઉન્ટની અંદર છે ભાવ બસો ત્રેસઠ રૂપિયા પ્રતિ કિલોના જોવા મળતા હતા. કપાસિયા બજાર કોટન સીડ્સ કહેતા કે ભાવની અંદર જોઈએ તો દેશની અંદર નોર્થ ઝોન હરિયાણા, રાજસ્થાન રાજ્યમાં છે આપણને પચાસ રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલનો સુધારો છે જોવા મળે છે, જેમાં સાઉથ ઝોન ઓડિશા, તેલંગાણા અને કર્ણાટકની અંદર છે પચીસથી પચાસ રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલની અંદર તેજી છે જોવા મળે છે. હાલાકી દેશના બાકી ઝોનમાં સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળ્યો હતો. ગુજરાતની ચર્ચા કરીએ તો દસ રૂપિયાના ઘટાડા સાથે છસો રૂપિયાથી લઈને સાતસો ચાલીસ રૂપિયાના ભાવ પ્રતિમણ વીસ કિલો એ સારી સુપર ક્વોલિટી એવન કપાસિયાની અંદર ઊંચા અને નબળી ક્વોલિટીમાં નીચા ભાવ છે આપણને જોવા મળતા હતા.
એકંદરે દસ રૂપિયાનો વધારો તો એક દિવસ દસ રૂપિયાનો ઘટાડો, પણ કપાસની બજારને મજબૂત ટેકો આપી શકે એવા ઊંચા ભાવ છે સ્થિરતા સાથે જોવા મળે છે કપાસિયા બજારમાં. એવી રીતે કપાસિયા ખોળ બજારની વાત કરીએ તો નોર્થ ઝોન હરિયાણા, રાજસ્થાન પચાસ રૂપિયાના સુધારા સાથે પ્રતિ ક્વિન્ટલમાં છે આપણે તેજી જોવા મળે છે. જેમાં સેન્ટ્રલ ઝોન ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની અંદર પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલની છે કાલે તેજી જોવા મળી હતી. આજે ફરીવાર પચીસ રૂપિયાનો છે ક્વિન્ટલે ઘટાડો છે આ રાજ્યોની અંદર છે જોવા મળે છે. જેમાં સાઉથ ઝોનની અંદર સ્થિરતા જોવા મળી હતી. કપાસિયા ખોળની અંદર પચાસ કેજી પર બેગની અંદર કન્વર્ટ કરીને ગુજરાતની આપણે ચર્ચા કરીએ તો પંદરસો ચાલીસ રૂપિયાથી લઈને સોળસો પચાસ સાઠ રૂપિયા સુધી ઊંચામાં છે કપાસિયા ખોળ બ્રાન્ડ વાઇઝ છે. આપણે પચાસ કેજી પર બેગમાં સારી બ્રાન્ડમાં સારા ઊંચા અને નબળી બ્રાન્ડમાં નબળી ક્વોલિટીમાં ભાવ નીચા છે આપણે કપાસિયા ખોળની અંદર પચાસ કેજી પર બેગમાં જોવા મળતા હતા. પણ એમાં પણ મામૂલી ઘટાડો વધારો જોવા મળે છે. બજાર ટકેલું અને મજબૂત કપાસને ટેકો આપે એવી જ ખોળ બજાર પણ છે આપણે જોવા મળે છે. હવે જોઈએ હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડી સહિત તમામ રાજ્યોની અંદર શું આપણે ફારફેર જોવા મળે છે. રૂની ગાંસડીમાં જોઈએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ગાંસડીમાં ફરીવાર ત્રણસો રૂપિયાના વધારા સાથે ચોપન હજારથી ચોપન હજાર સાતસો એ કાલે જોવા મળી હતી અને ફરીવાર આજે પંચાવન હજારે છે પહોંચતી જોવા મળી છે. ઊંચી સારી ક્વોલિટીમાં ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર પંચાવન હજારના લેવલે પહોંચતી જોવા મળી, એટલે મજબૂત વારંવાર તેજી સાથે છે લગાતાર ગુજરાત શંકર ગાંસડીમાં આપણને સુધારો જોવા મળ્યો છે. અને બાકી રાજ્યોમાં જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર બસો રૂપિયાના વધારા સાથે ત્રેપન હજાર આઠસો રૂપિયા છે બોલાતા હતા ગાંસડીની અંદર. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એકાવન હજાર પાંચસો એ સ્ટેબલ ટકેલું વલણ છે ભાવમાં જોવા મળે. સત્યાવીસ એમ ગ્રેડની અંદર કોઈ નથી વધારો નથી ઘટાડો, મજબૂત સ્થિતિમાં જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર છપ્પન હજારના ભાવ જોવા મળતા હતા. કર્ણાટક તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર એકોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળતા હતા અને પાંત્રીસ એમ કર્ણાટક તામિલનાડુમાં તોતેર હજાર પાંચસો રૂપિયા ગાંસડીના માગણી જોવા મળતી હતી, જેની અંદર મજબૂત ટકેલું ઊંચા ગ્રેડમાં છે વલણ છે આપણને જોવા મળે છે, નથી વધારો નથી ઘટાડો. બાકી એકત્રીસ એમ કરતા નીચેના ગ્રેડમાં છે બસો થી ત્રણસો રૂપિયાનો બંને રાજ્યોમાં સુધારો જોવા મળ્યો છે. આપણી ધારણા પ્રમાણે ગુજરાત શંકર ગાંસડી સત્તાવન હજારે પહોંચવા માટે મહેનત કરી રહી છે અને તેજી છે આપને વારંવાર છે ગાંસડીમાં જોવા મળે છે રૂના ભાવમાં. એ પ્રમાણે વિદેશ વાયદો Ice futures cotton અમેરિકન વાયદા ઉપર છે ઇન્ટ્રાડે લેવલમાં છે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ સપાટી ચોસઠ પોઈન્ટ પાસઠ સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે પાસઠ પોઈન્ટ સોતેર સેન્ટના ભાવ રાતભરની ઇન્ટ્રાડે સ્થિતિમાં જોવા મળ્યા. લોઅર સાઇડ તળિયાના ભાવ ચોસઠ પોઈન્ટ પાસઠ સેન્ટના જોવા મળ્યા. સેટલ થયો વાયદો ઝીરો પોઈન્ટ એકતાલીસ સેન્ટના સુધારા સાથે પાસઠ પોઈન્ટ છ સેન્ટના લેવલે એક લાખ પંચોતેર હજાર ચારસો અઠ્યાવીસ વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર મજબૂત તેજીનો ટ્રેન્ડ છે જોવા મળ્યો. બે દિવસથી લગાતાર એક સેન્ટનો સુધારો છે આપણને જોવા મળે છે. પણ આપણી ગુજરાત શંકર ગાંસડીને લગાતાર અગિયાર ટકા ડ્યુટી લાગવાના, ડિસેમ્બરમાં દેશમાંથી સીસીઆઈની સારી એવી ખરીદી થવાના અને ખેડૂતોની વેચવાલી ઘણી બધી ઘટાડા તરફ છે આપણને જાન્યુઆરીમાં સંકેતો જોવા મળ્યા અને એ પ્રમાણે જાન્યુઆરીમાં સોળસો પચાસના લગાતાર ભાવ ઊંચા જોવા મળે એવી કપાસની અંદર આપણી ધારણા હતી એ પ્રમાણે બજાર ચાલી રહી છે. અને બજારમાં જે પણ સુધારાનો લાભ ખેડૂતોને મળે અમારા તરફથી જે પણ મહેનત કરવામાં આવી છે અને વારંવાર છે તમારી સમક્ષ ભાગ રજૂ કરવામાં આવ્યા છે એ પણ લેખે જાય એ માટે વારંવાર છે અમે હરેક પાકની અંદર માહિતી લઈને હાજર થતા હોઈએ છીએ. નવા હો તો ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.